નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Exam પ્રેકટીસ પેપરમાં. આજના કરંટ અફેરમાં આપણે જોઈશું 10 જાન્યુઆરી 2026ના ઇમ્પોર્ટન્ટ mcqs. તો આવો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન છે, ભારતમાં દર વર્ષે પ્રવાસી ભારતીય દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, 9 જાન્યુઆરી. હવે મિત્રો, આ દિવસ કેમ ઉજવવામાં આવે છે? તો કે 9 જાન્યુઆરી 1915ના રોજ મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યા હતા અને આ ઘટનાની યાદમાં 2003થી, યાદ રાખીશું, 2003થી દર વર્ષે 9 જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલી શાઇન યોજના કઈ સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવી છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, ભારતીય માનક બ્યુરો એટલે કે બીઆઈએસ. હવે મિત્રો, બીઆઈએસના 79માં સ્થાપના દિવસ નિમિત્તે આ શાઇન યોજના શરૂ કરવામાં આવી છે. હવે શાઇનનું પૂરું નામ શું છે? તો કે Standards Help Inform and Nurture Empowered Women. એનો મુખ્ય હેતુ છે કે મહિલાઓને ગુણવત્તાના ધોરણો શીખવવા કે એના વિશે જાગૃત કરવા તેમજ ગ્રાહક સુરક્ષા વિશે જાગૃત કરવા. આગળનો પ્રશ્ન છે, ભરૂચના ગંધાર ઓઇલ ફિલ્ડમાં ONGC દ્વારા કયા પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો છે? સાચો ઉત્તર છે option C, carbon capture and storage એટલે કે CCS. હવે એ શા માટે શરૂ કરવામાં આવ્યો છે? તો એનો હેતુ છે કે કાર્બન ઉત્સર્જન ઘટાડવું તેમજ જમીનમાં તેનો સંગ્રહ કરવો. અને આ મિત્રો ગંધાર ખાતે, ભરૂચના ગંધાર ખાતે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આગળનો પ્રશ્ન છે, અદાણી ગ્રુપ દ્વારા 570 મેગાવોટનો વાંગચુ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ કયા દેશમાં શરૂ કરવામાં આવ્યો? સાચો ઉત્તર છે ઓપ્શન ડી, ભૂતાન. તો મિત્રો, ભારત અને ભૂતાન વચ્ચેના જે ઉર્જા સહકારના જે સંબંધો છે તે મજબૂત કરવા માટે અદાણી ગ્રુપ દ્વારા આ જળ વિદ્યુત પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આગળનો પ્રશ્ન, વેસ્ટર્ન ઘાટ ઇકોલોજી એક્સપર્ટ પેનલના અધ્યક્ષ કોણ હતા જેમનું તાજેતરમાં નિધન થયું છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન એ, માધવ ગાડગીલ. તો મિત્રો, માધવ ગાડગીલ જે છે એ પર્યાવરણ શાસ્ત્રી હતા અને એમનું 82 વર્ષની વયે નિધન થયું છે. હવે એમણે પશ્ચિમ ઘાટના સંરક્ષણ માટે મહત્વપૂર્ણ ગાડગીલ રિપોર્ટ તૈયાર કરેલો કે જેનાથી પશ્ચિમ ઘાટનું રક્ષણ સંવર્ધન થઈ શકે.
આગળનો પ્રશ્ન જોઈએ. વર્ષ 2026માં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન ગુજરાતના કયા શહેરમાં કરવામાં આવ્યું? સાચો ઉત્તર છે ઓપ્શન સી, અમદાવાદમાં. તો મિત્રો, દર વર્ષની જેમ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને 2026માં આ મહોત્સવનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સલર દ્વારા થવાની સંભાવના છે. આગળનો પ્રશ્ન જોઈએ. જાન્યુઆરી 2026ના રોજ જોવા મળેલા વર્ષના પ્રથમ સુપર મૂનને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, વુલ્ફ મૂન. મિત્રો, જાન્યુઆરી મહિનાની પૂનમના ચંદ્રને પરંપરાગત રીતે વુલ્ફ મૂન કહેવામાં આવે છે. આ સમયે આ જે છે એ ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે, તેથી તેને સુપર મૂન પણ કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈએ. બીજી ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનું આયોજન ક્યાં કરવામાં આવી રહ્યું છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, દીવ ઘોઘલા બીચ પર, એટલે કે દીવના ઘોઘલા બીચ પર. અને આ એડિશન મિત્રો બીજી એડિશન છે, બરાબર છે? તો પહેલી એડિશન ક્યાં થયેલી? તો પહેલી એડિશન પણ મિત્રો દીવમાં ઘોઘલા બીચમાં જ થયેલી, એટલે કે આ રમતોનું આયોજન પહેલું અને બીજું બંને દીવમાં જ થયેલું છે. ક્લિયર મિત્રો? આ વર્ષે 8 જાન્યુઆરી 2026થી તેનું આયોજન કરવામાં આવ્યું છે. આગળનો પ્રશ્ન જોઈએ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વર્ષ 2026ને કયા આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, આંતરરાષ્ટ્રીય ઘાસના મેદાનો અને પશુપાલકોનું વર્ષ. હવે એનો મુખ્ય હેતુ છે કે પશુપાલકોનું મહત્વ સમજાય તેમજ કુદરતી ગોચર ભૂમિનું સંરક્ષણ થાય અને એના વિશે લોકોમાં જાગૃતિ આવે વૈશ્વિક સ્તરે. માટે યુએન દ્વારા 2026 એટલે કે આ વર્ષને આંતરરાષ્ટ્રીય ઘાસના મેદાનો અને પશુપાલકોનું વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. આગળનો પ્રશ્ન, એનએસઓના અંદાજ મુજબ નાણાકીય વર્ષ 2025-26 માટે ભારતનો વાસ્તવિક જીડીપી ગ્રોથ રેટ કેટલો રહેશે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, 7.4. અને એ સૂચવે છે ભારત વિકસતા ભારતની દિશા, એટલે કે ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં શામળાજી મહોત્સવ ગુજરાતના કયા જિલ્લામાં યોજાયો હતો?
સાચો ઉત્તર છે ઓપ્શન સી અરવલ્લી. તો અરવલ્લીમાં મિત્રો શામળાજી ધામ આવેલું છે અને પરંપરાગત રીતે અહીંયા આ મહોત્સવ યોજાય છે. આગળ જોઈએ, 9 જાન્યુઆરી 2026ના રોજ કઈ આઇકોનિક ગુજરાતી ફિલ્મ ફરીથી સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી દેશ રે જોયા દાદા પરદેશ જોયા. હવે ઉલ્લેખનીય છે કે મિત્રો, આ ફિલ્મ 1998માં આવેલી અને તેના નિર્માતા અને નિર્દેશક બંને ગોવિંદભાઈ પટેલ હતા. આ ફિલ્મ ખૂબ જ ઉત્તમ કક્ષાની, ફેમિલી સાથે જોઈ શકાય તેવી અને કંઈક સમાજને શીખ પૂરી પાડે તેવી ફિલ્મ છે, માટે ફરીવાર તેને અત્યારે રિલીઝ કરવામાં આવી રહી છે. તો ઓકે મિત્રો, thank you. આવા જ ડેઇલી કરંટ અફેર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, અમે અહીંયા માત્ર ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જ સામેલ કરીએ છીએ, જેથી તમારે મટીરિયલ વધી ન જાય, કારણ કે કરંટ અફેર્સમાં રોજની ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ પરીક્ષાલક્ષી જ મટીરિયલ અમે અહીંયા ઉપલબ્ધ કરાવીએ છીએ, જેથી તમે સરળતાથી અને સુચારુ રીતે તમારી મહેનત કરી શકો. ઓકે મિત્રો, thank you.